नमस्कार दर्शक आप जुड़े आंचो लोकमित्र न्यूज उज्जवल कर विदा पटेल हवेश्वर गतिनाथ समाचार પોલીસની ખોટી ઓળખ આપી યુવકને ધમકાવી તોડ કરનાર બે યુવકોને મકરપુરા પોલીસે ઝડપ્યા હતા વડોદરામાં પોલીસની ખોટી ઓળખ આપી રાહદારી યુવકને હાઈવે પર ધમકાવી વીસ નો તોડ કરનાર બેઠક યુવકોને મકરપુરા પોલીસે ઝડપી પડ્યા હતા ફરિયાદી યુવક તરસાલી બ્રિજ નજીક ઊભો હતો ત્યારે બે યુવકોએ આવી અમે પોલીસના માણસો છીએ તમે અહીં શું કરો છો તેમ કહી ધમકાવ્યા હતા તેને પોલીસ સ્ટેશન લઈ જવા પડશે તારી પૂછપરછ કરવાની છે કહી નકલી પોલીસ એવા વિજયસિંહ રાઠોડ અને મયંક માળીએ ફરિયાદીને ધમકાવ્યો હતો મક્કરપુરા પોલીસે ફરિયાદના આધારે બંનેને ઝડપી લીધા હતા અને બંને નકલી પોલીસે યુવક પાસેથી મોબાઈલમાં દમ મારીને રૂપિયા વીસ હજાર ઓનલાઈન જમા કરાવ્યા હતા પોલીસનો રૂબ મારીને ફરતા વિજય અને મયંક પૈકી વિજય પાસેથી બોગસ મીડિયા આઈ કાર્ડ પણ મળ્યું હતું વિજય વિરુદ્ધ અગાઉ પણ મારામારી અને પ્રોહિબિશનના ગુના પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે પોલીસ પોલીસે આરોપીઓની ધરપકડ કરી આજ આજરોજ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી વધુ માહિતી આપી હતી ગઈકાલે એક ફરિયાદી અમારી પાસે આવ્યા હતા પોલીસ પાસે અને એનું એવું કહેવું હતું કે તરસાલી બ્રિજથી આજવા બ્રિજ સાઈડ જતા રસ્તામાં એક જગ્યાએ એનો મિત્રો ઊભા હતા અને ત્યાં બે લોકો આવીને ખોટી પોલીસની ઓળખ આપી અને એને દમ માર્યો અને ડરાવ્યો કે ભાઈ તું શું કરે છે અહીંયા અહીંયા કેમ ઊભો છે કયા કામથી આવ્યો છે એનું ચેકિંગ કરી તપાસ કરી અને એ રીતે ડરાવીને કે હું પોલીસ છે અને તારી તપાસ કરીશું પોલીસ સ્ટેશન લઈ જઈએ ચાલ તેને પોલીસને લઈ જઈએ છે એવું કરીને ડરાવીને એની પાસેથી વીસ હજાર રૂપિયા ગૂગલ પે કરીને ટ્રાન્સફર કરાવવામાં આવ્યા હતા આ ગૂગલ પે જે એનું આઈડી આપ્યું હતું તે આ બે જે આરોપી છે તેમના મિત્રનું આઈડી આપ્યું હતું ત્યારબાદ એ લોકોએ પોતાના મિત્ર પાસેથી વીસ હજાર રૂપિયા રિકવર કરી દીધા છે આ તમામ ઘટનાની જાણ આપણને ગઈકાલે જ્યારે ફરિયાદ આપણી પાસે આવે ત્યારે થઈ તાત્કાલિક મકરપુરા પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટેશનના માણસો દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને બંને આરોપીઓને સમયસર ધરપકડ કરી લેવામાં આવે છે ફરિયાદ અહીંયા મકરપુરાનો જ રહેવાસી છે અને જે આરોપી છે વિજયસિંહ રાઠોડ અને મયંકભાઈ માળી આ બંને જે છે એ અવારનવાર આ રીતે ઘણા લોકોને હેરાન કરતા હોય તેવું સામે આવ્યું છે પરંતુ કોઈએ હજુ સુધી ફરિયાદ કરી નહોતી એમાં જે વિજયસિંહ રાઠોડ છે તેની પાસે પત્રકાર હોવાનું લાઇસન્સ એક આઈડી કાર્ડ જેવું લઈને ફરતો હોય છે અને ઘણીવાર હું પત્રકાર છું તેવી તેવું કરીને કે ઘણીવાર હું પોલીસ છું તેવું કરીને લોકોને ડરાવીને આવી ઘટનાઓ અંજામ આપતો હોય છે એ ગુજકોપમાં અમે જ્યારે સર્ચ કર્યું ત્યારે અમારી સામે આવ્યું છે કે આ જે વિજય રાઠોડ છે તેની સામે અગાઉ મારામારીનો એક ગુનો છે એક ગુનો કીધેલાનો અને એક ગુનો કબજાના પ્રોહિબિશનનો એની પાસે થયેલો છે અને જ્યારે પોલીસ સ્ટેશનને પકડીને લઈને આવે ત્યારે પણ તે નશાની હાલતમાં હતો અને તેની પણ યોગ્ય કાર્યવાહી કરીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે ફરિયાદી જે છે તે પોતાના રસ્તા પર જઈ રહ્યા હતા અને એને કોઈ ફોન આવ્યો હશે એટલે રોડ પર સાઈડમાં કરીને ઊભો રહીને પોતાનું કામ કરતો હતો તે દરમિયાન આ લોકોએ અમને પકડ્યા અને ડરાવ્યા કે અમે પોલીસ છીએ અને તું અહીંયા આ સમયે અહીંયા ઊભો રહીને સાઈડમાં શું કરે છે તેવું કરીને ડરાવીને તેની પાસેથી પૈસા પડાવી દીધા હતા અને તપાસમાં આરોપીને પકડ્યા પછી તમામ મુદ્દામાં વીસ હજાર રૂપિયા પોલીસે રિકવર કર્યા છે તે બાબતે અમે તમામ પોલીસ સ્ટેશનની જાણ કરી છે કે આવી કોઈ પણ અરજી કે કોઈ પણ એવો અરજદાર આપણી પાસે આવ્યો હોય અને આવી કોઈ રજૂઆત કરી હોય તો તરત તમારું ધ્યાન દોરવું કારણ કે આ રીતના બે આરોપી પકડાયેલા છે તો તે બાબતે તપાસ ચાલી રહી છે અને એનો ફોન પણ અમે રિકવર કર્યો છે આરોપીનો અને તે પણ અમે તપાસ કરી રહ્યા છે કે એની અંદર એવા કોઈ બ્લેકમેલિંગ કરતા વિડીયો એવું કંઈ હોય જો સામે આવે તો એના પણ આગળ કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે હાલની જે તપાસ છે તે તપાસ અનુસંધાને ખાલી બે લોકોના નામ સામે આવ્યા છે અને બે જણા જોડે જ કામ કરતા હતા તેવું જ સામે આવ્યું છે પૂછપરછ કરી ત્યારે સામે આવ્યું કે જે વિજય રાઠોડ છે એ પત્રકાર તરીકે અને એક જગ્યાએ જે લોડિંગ અનલોડિંગનું કામ કરતો હોય તેવું છે અને જે વિજય માયંગ માણી છે એ કંઈક રિક્ષા સ્ટેન્ડ પર રિક્ષા ચલાવવાનું કામ પણ કરતો હોય તેવું સામે આવ્યું છે લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઈક અને શેર કરો